ચાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ભૂતેશ્વર મેલડીમાંના મંદિરે. અહીંયા મેલડીમાંના મંદિરે જો પાટ ઉત્સવની તૈયારી હાલે છે અને આજે અમારો વારો હતો. તો મેલડીમાં વારો હતો અને ત્યાંથી પછી આખી રાત તો રાજા છે તૈયારી, બધી તૈયારી કરવા. તો વિડીયો મજા આવશે મિત્રો, વિડીયો આખો જોજો. બસ કઈ રીતની તૈયારી હાલે હું તમને બતાવું છું, જોઈ લો. બહુ એટલે બહુ મજા આવશે જોવા તમે વિડીયોમાં. ધામધૂમથી તૈયારી હાલે છે. જોજો, વિડીયો બતાવું તમને. ચાલો તો આપણે નીચે જઈએ, આપણે ઉપર આવ્યા હતા. જો આ બધી તૈયારી હાલે છે. જો ફૂલ બોલ બોલ કેવું મસ્ત લગાડ્યું. આખી રાત કર્યું હો આ બધું કમ્પ્લીટ. અમે મંદિર ધોયું, પછી ફૂલ લગાડ્યા બધા. જુઓ કેવા મસ્ત ફૂલ છે ને. જો આ દર્શન કરી લો મેલડીમાંના. જુઓ જો અંદર કઈ રીતના ફૂલ છે. જો છે ને જમાવટ મિત્રો, બહુ મસ્ત મસ્ત એટલે મસ્ત બનાવ્યું. જો બહાર કેવું રીતનું છે આ. જો ઉપર મેલડીમાં મંદિરની ખીજડા માથે છે આપણી. પોસ્ટર પણ લગાડી દીધું રાતે. 30 તારીખે મિત્રો આવી જજો તમે, બહુ મજા આવશે. હવન છે, આપણે હવન રાખેલો છે, જમણવાર રાખેલ છે અને માતાજીની શોભાયાત્રા પણ રાખેલી છે. જો આ રીતનું કરેલું છે મસ્ત. જો હજી તો અડધું કામ બાકી છે, બધું થઈ જાય. હજી લાઇટ ડેકોરેશન બધું બાકી છે. લાઇટ ડેકોરેશન મસ્ત બનાવવાનું છે. જોવો તમે, જો અંદર આવી જાય, અંદરની આ દર્શન છે. તમે મેલડીમાં દર્શન અંદર આવીને તમે નહીં કર્યા કોઈ દિવસ. બસ જો આ રીતના લગાડેલા ફૂલ.
ગોઠવણી છે આપણી, આખી રાતની મહેનત છે બધી. જો છે ને મસ્ત. જો મોરલો બનાવ્યો, જો મોરલો પીંછડા કેમ છે, પીંછડા પીંછડા મસ્ત બનાવ્યા. એકજાની માથે બે મોરલા બેઠાડી દીધા. વિડીયો સારો લાગે ને તો મિત્રો એક લાઈક કરી દેજો અને કોમેન્ટ પણ કરી નાખજો. જય મેલડીમાં લખી નાખજો કોમેન્ટમાં. જો કેમ છે મોરલો કેવો બનાવે. જો આ લોકો અહીંયા બધા મોરલાના પીંછડા જ બનાવે છે એ. તો આ રાતની કાંઈક તૈયારી હાલે છે મિત્રો. જો મને તો મોરલા બહુ ગઠો, બાળકો બધા જોવા આવી ગયા બધું. જો તૈયારી બધી તો પૂરું તો નથી થયું બધું કામ, બધું બાકી જ છે. જો આ લોકો લગાડે છે બધે. જો જે 50% નથી થયું, 50%ની માથે બાકી છે એ. તો આ બધી જગ્યા દેખાય ને બધે આવી જશે ફૂલ ફૂલ બધું. જો અહીં સાનું કાઉન્ટર, આ અમારા વોચમેન છે, જો અગરબત્તી કરે એ ચાવડા, અહીંના વોચમેન છે એ. 24 કલાક અહીંના જ હોય. તો આ રીતનું બનાવેલું છે મસ્ત. જુઓ તમે. તો આ લોકો જે બાંધે જ છે અહીં, કામ તે શરૂ જ છે બધું. જો હજી બીજી વાડીમાં કામ બધું બાકી છે, એ કાલે થશે. આજ શનિવાર છે એટલે આજ શનિવારે આટલું કરી નાખ્યું. રવિવારે માણસો ટ્રાફિક હોય ને એટલે પહેલાં કરી નાખ્યું, રવિવાર પહેલાં. હજી તો આપણે બુધવારે 30 તારીખે છે, ત્યાં તો બધું કમ્પ્લીટ ત્યાં સુધીમાં કરી નાખવાનું છે.
તો આ પોસ્ટર કઈ રીતનું લગાડી જોઈ જવા પોસ્ટર. 29મો પાટોત્સવ ખીજડાવાળા મેળી માતાજીનો. તો વિડીયોને મિત્રો સારો લાગે તો શેર કરી દેજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો.